નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો વિડીયોની શરૂઆત કરતા પહેલાં કેટલીક બાબતોની સ્પષ્ટતા કરી લઈએ. આ વિડીયોનો હેતુ કોઈ પણ ધર્મની વ્યક્તિ અથવા તો કથિત ધર્મગુરુ મહંતની કોઈ ટીકા કરવાનો, કોઈનું અવમૂલ્યન કરવાનો, કોઈને નીચા દેખાડવાનો આશય નથી, પરંતુ જનતાની જાગૃતિ, સામાજિક સભાનતા અને કેટલીક ઉજાગર થયેલી એવી હકીકતો છે જેનું પ્રત્યે પ્રજાનું ધ્યાન દોરાય અને અમુક મુસીબતો, મહામારીઓમાંથી લોકો સભાન બને, બહાર રહે, દૂર રહે એવા આશયથી આ વીડિયો આપણે બનાવી રહ્યા છીએ. એટલે વીડિયો બનાવતા પહેલાં આટલી બાબતની સ્પષ્ટતા કરવાની જરૂર હતી. આગળ વધતા પહેલાં આપણે થોડીક જનરલ બાબતોની ચર્ચા એ કરવી છે કે ભારત અને અમેરિકાના સંબંધો ઉપર ઉપરથી ખૂબ મીઠા લાગી રહ્યા છે, પરંતુ અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ જે પ્રકારે ચોક્કસ નીતિ સાથે, ચોક્કસ ધ્યેય સાથે જે આક્રમક વલણ ટેરિફ બાબતે અપનાવી રહ્યા છે, એ ભારતનું વૈશ્વિક અવમૂલ્યન કરાઈ રહ્યા હોય એવું વીસમી જાન્યુઆરી પછીના સંજોગો ઉપરથી અનુભવાય છે. રૂપિયો સતત સતત ધોવાઈ રહ્યો છે. એક વખતે આ વિશ્વના સન્માન્ય અર્થશાસ્ત્રી એવા ડૉક્ટર મનમોહનસિંહ જ્યારે ભારતના વડાપ્રધાન હતા ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે રૂપિયો મનમોહનસિંહની ઉંમર સાથે હરીફાઈ કરી રહ્યો છે. તો આજે રૂપિયો લગભગ નેવું, એક ડોલર બરાબર નેવું રૂપિયાની કક્ષાએ પહોંચ્યો છે. તો આજે આ રૂપિયો કોની ઉંમર સાથે હરીફાઈ કરી રહ્યો છે? આ પણ આપણે એક અનુત્તર સવાલ છે. આનો સવાલ જવાબ આપણને મળવો જરૂરી છે. ભારતની અંદર અનેક કૌભાંડો અનેક કૌભાંડોની હારમાળાઓ બહાર આવી રહી છે. ગુજરાતની જ વાત કરીએ તો ખ્યાતિનું કૌભાંડ છે, નકલી નોટોનું કૌભાંડ છે, ડ્રગ્સના કૌભાંડ છે અને ભેળસેળ ચીજવાળી રોજે રોજ કંઈક ભેળસેળવાળું તેલ પકડાય છે, ભેળસેળવાળું ઘી પકડાય છે, બીજું ભેળસેળવાળું પનીર પકડાયું, આવું અનેક અનેક કૌભાંડો બહાર આવી રહ્યા છે. બળાત્કારોના હજારો કેસો બહાર આવી રહ્યા છે. આ સમય દરમિયાન પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ બંગાળના બજેટ સત્રની અંદર એમણે બોલતા જણાવ્યું કે ભાઈ, આ મહાકુંભ છે કે મૃત્યુકુંભ છે? એમણે એવો સવાલ કર્યો કે ભાઈ, પ્રયાગરાજની અંદર જે યોજાઈ રહ્યો છે એ પ્રયાગ કુંભ છે કે મૃત્યુ કુંભ છે? એમણે સાથે સાથે એવો આરોપ લગાવ્યો કે ભાઈ, યોગી સરકાર ધર્મ વેચવાનો પ્રયાસ કરી રહી છે, રાષ્ટ્રના વિભાજનનો એમણે આરોપ લગાવ્યો. સાથે સાથે એ પણ એમણે કહ્યું કે વીઆઈપીઓ માટે એક એક લાખ રૂપિયાના તંબુ ઊભા કરવામાં આવે છે અને ગરીબો માટે કશું કરવામાં આવતું નથી. ત્યાં આગળ જે મહાકુંભની અંદર ભાગદોડમાં જે લોકોના મૃત્યુ થયા એમની ડેડ બોડી વગર પીએમ કરી મોકલી આપવામાં આવે છે. તો મમતા બેનર્જીએ શા માટે આવું કહ્યું અને એમના આવું કહેવા પાછળનું શું આશય હોઈ શકે, આ પણ આપણે વિચારવું જોઈએ. મમતા બેનર્જી સ્વયં હિન્દુ છે, પાક્કા હિન્દુ છે, બ્રાહ્મણ છે. બ્રાહ્મણ છે સાથે સાથે એક જવાબદાર, ખૂબ જવાબદાર પદાધિકારી છે, ખૂબ પ્રમાણિક છે, નિષ્ઠાવાન છે અને ચીલાચાલી રાજકારણી નથી, સ્વમાની છે અને બીજા રાજકારણી જેવા ચારિત્ર ભ્રષ્ટ નથી, દુનિયાના સૌથી નાલાયક જુઠ્ઠા જેવા પણ નથી અને દેશ હિત વિરુદ્ધ ક્યારેય પોતાની અંગત પ્રસિદ્ધિમાં રાચ્યા રહેનારા પણ નથી. આવા એક પ્રમાણિક, નિષ્ઠાવાન અને જવાબદાર અને એક ખૂબ મોટા રાજ્યના મુખ્યમંત્રી તરીકે જ્યારે આમણે આવું વિધાન કર્યું હોય તો આ વિધાનની અંદર કોઈ તથ્ય છે કે માત્ર દ્વેષભાવથી આવું વિધાન કરવામાં આવ્યું છે, હકીકતોને આધારે એમણે આવું વિધાન કરવામાં આવ્યું છે અથવા તો બીજાની દોરવણીથી આવું વિધાન કરવામાં આવ્યું છે? જો આમનું વિધાન સત્યથી વિપરીત હોય, પૂર્વગ્રહ પ્રેરિત હોય તો આપણે મમતા બેનર્જીને વખોડવા જોઈએ, પરંતુ એ પહેલાં આપણે કેટલીક વાસ્તવિક હકીકતોની પણ ચકાસણી કરવી જોઈએ. ચકાસણી કરવા પહેલાં તો સૌથી પહેલો આ જે કુંભ છે ને એ અસમાનતાનો કુંભ હોય ને એવું લાગે છે. કેમ કે ભાજપના આમ તો આજે પણ ભાજપના કહી શકાય એવા ઉપરાષ્ટ્રપતિ ધનખડ અને બીજા વીઆઈપી લોકો જ્યારે કુંભની અંદર આવે છે ત્યારે એક એ ધાર્મિક નાગરિક બનીને હિન્દુ નાગરિક તરીકે આવે છે અને એ હિન્દુ નાગરિક બનીને જ્યારે આવતા હોય ત્યારે એ એક કોમન મેન હોવો જોઈએ, પણ આવા આવા લોકોને વીઆઈપી સગવડો આપવામાં આવે છે. એટલે ત્યાં ભેદ કરવામાં આવે છે, ગરીબનો અને વીઆઈપીનો ભેદ કરવામાં આવે. શા માટે એમને પણ જો એક ધાર્મિક આસ્થા સાથે આવતા હોય તો આમ જનતાને જે સગવડ મળે એ સગવડ એમને પણ, એમના માટે વિશેષ સગવડો આપવામાં આવે. વિશેષ આચાર્ય મહંતો એમની સેવામાં હાજર રહી છે. બીજું કે ધર્માંધ લોકોને છે ને આ ધર્માંધ લોકોના આની જે અનાચારો હોય, એની અંદર ખરાબ વસ્તુ હોય, એને આમાંથી બચાવવાનો, એનાથી બહાર રહેવાનો પ્રયાસ કરવામાં નથી આવ્યો. પરંતુ આ કુંભમાંથી એટલા બધા અશુ દૂષણો બહાર આવ્યા છે કે ભાઈ ડિજિટલ સ્નાન, તમે વિચાર તો કરો, ડિજિટલ સ્નાનનો એક આખો ધંધો શરૂ કરવામાં આવ્યો અને તમને ઘેર બેઠા બેઠા તમે જ્યાં હો ત્યાં તમને ડિજિટલ સ્નાન કરાવતા હોય એવો અનુભવ, એ એ સમયના જે દ્રશ્યો અને અવાજો અને આ બધું ઊભું કરી અને તમારી પાસે પૈસા પડાવવામાં આવે. પરંતુ કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે એવું જાહેર કર્યું કે ભાઈ અમે તોતેર જગ્યાએ, સિત્તેર ને ત્રણ તોતેર જગ્યાએ અમે નમૂના લેવામાં આવ્યા છે અને આ કુંભનું પાણી છે સ્નાન કરવા યોગ્ય પણ નથી, આવું ભારત સરકારના કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે જાહેર કર્યું છે. વાસ્તવમાં રીતે તો આપણે આ બધી બાબતોને ચકાસીએ અને સાથે સાથે મમતા બેનર્જીનું જે વિધાન છે કે આ મહાકુંભ છે કે મૃત્યુકુંભ છે એના તથ્યો સાથે ચકાસીએ તો જે તારીખે આ ઘટના બની અને એ તારીખે અઠ્યાવીસ જાન્યુઆરી જે ભાગદોડ થઈ અને એ તારીખે જાહેર કરવામાં આવ્યું કે ભાઈ ત્રીસના મૃત્યુ થયા છે, એ ત્રીસે ત્રીસનો આંકડો આજ સુધી અકબંધ જળવાઈ રહ્યો છે. કોઈ પણ નાની મોટી દુર્ઘટનાની અંદર દુર્ઘટના બને એ ક્ષણે જે નુકસાનીનો આંકડો હોય એ ધીમે ધીમે ક્રમશઃ વધતો જાય, ઘટતો નથી જતો. એમાં સાચો આંકડો ક્યારે બહાર નથી આવ્યો. એક કરતાં વધારે સંખ્યાએ આગ લાગવામાં આવી છે, આ જાહેર કરવામાં આવ્યું નથી. શ્રદ્ધાળુઓના જે મોતનો સામાન હતો ને એ અનેક ટ્રેક્ટરોમાં ભરી અને લઈ જવામાં આવ્યો અને એના જે સમાજવાદી પક્ષના ધારાસભ્યોએ તો એના અસ્થિ કળશ લઈ અને ગૃહમાં પહોંચ્યા, એના અસ્થિ કળશો લઈને ગૃહમાં પહોંચ્યા. એમ કે ભાઈ આના માટે સરકાર કોઈ સાચો આંકડો જાહેર કરવામાં નથી. મહાકુંભ દરમિયાન જીવ ગુમાવનાર એક એસઆઈ હતા અજની રાય, હવે એમનું મૃત્યુ થયું છે, પણ એને જે ફરજ દરમિયાન મૃત્યુ થયું છે છતાંય એના માટે કોઈ પણ સહાય આપવામાં આવી નથી અને ભીડના કારણે મૃત્યુ થયું, ફરજ ઉપર મૃત્યુ થયું હોય પણ એના પરિવારને જે કોઈ સહાય મળવી જોઈએ, લાભ મળવો જોઈએ એ અત્યાર સુધી ના મળ્યાના અહેવાલો છે. જે લોકો મૃત્યુ પામ્યા છે અને એના સ્વજનોને જ્યારે એની ડેડ બોડી સોંપવામાં આવે છે ત્યારે એમની પાસે લખાઈ લેવામાં આવે છે કે ભાઈ આ મૃત્યુ થયું છે ને હાર્ટ એટેકથી થયું છે, મહાકુંભની ભીડમાં નથી થયું, આવું લખાઈ લીધાના અનેક અખબારી અહેવાલો બહાર આવ્યા છે.
બીજા અહેવાલો એવા છે કે ત્રણસો કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ, એટલે તો વિચાર બહુ અસહ્ય વાત છે. ત્રણસો કિલોમીટર સુધીનો ટ્રાફિક જામ હોય, તમે કોઈ પણ રોડ ઉપર, કોઈ પણ હાઈવે ઉપર હોય અને અડધો કિલોમીટરનો ટ્રાફિક જ્યારે જામ થાય ને તો તમે સહન નથી કરી શકતા, તમે ઘણા બધા આકુળ વાકુળ થઈ જાઓ. પણ ત્રણસો કિલોમીટરનો ટ્રાફિક જામ હોય એટલે સૌથી પહેલી વસ્તુ તો તમે રોડ ઉપર એક વાહનો દ્વારા કેદ થઈ ગયા છો. રોડ ઉપર તમે વાહનો દ્વારા કેદ છે, તમારું વાહન તમે આગળ નથી લઈ શકતા, પાછળ નથી લઈ શકતા, એનો યુટર્ન નથી આપી શકતા. અને સૌથી મોટી વિકટ પરિસ્થિતિ એ થાય કે ત્રણસો કિલોમીટરનો આવો ટ્રાફિક જામ હોય, એની અંદર દસ દસ કિલોમીટર અંતર કાપવામાં કલાકો પસાર થતા હોય, એ સમયે તમારા પીવાના પાણીની, આ જે લોકો ફસાયા છે એના માટે પીવાના પાણીની શું વ્યવસ્થા, એમને લઘુશંકા કરવો તો ક્યાં જાય? આ બહુ વિકટ પરિસ્થિતિ. એની અંદર પાછું આ ટ્રાફિક જામની અંદર આપણી દીકરીઓ હોય, બહેનો હોય, મહિલાઓ હોય અને એની હાજરીમાં આવો લઘુશંકા કે એના માટે ક્યાં જવું, કઈ રીતે, એ આ બહુ વિકટ પરિસ્થિતિ, એકદમ ક્ષોભજનક પરિસ્થિતિ છે. દસ કિલોમીટર ચાલવા માટે કલાકો કલાકો પસાર થાય ને છતાંય આગળ ના વધી જાય. દિલ્હીના રેલવે સ્ટેશન ઉપર જે ભાગદોડ થઈ અને પંદર વીસ લોકોના અપમૃત્યુ થયા, એ પણ એક અવ્યવસ્થાનો ખૂબ મોટો પુરાવો છે. જુદા જુદા દાવા એવા કરવામાં આવે છે. એક દાવો એવો કરવામાં આવે છે કે ભાઈ જે નંબર ઉપર ટ્રેન આવવાની હતી એની જગ્યાએ બીજા નંબર ઉપર જવાની, બીજા પ્લેટફોર્મ ઉપર જવાની જાહેરાત કરવામાં આવી, એના કારણે ભીડ વધી ગઈ અને દોડધામ થઈ. એક રેલવે તરફથી એવો દાવો કરવામાં આવ્યો કે એક ભાઈ સ્લીપ ખાઈ ગયો ને એના કારણે લોકોમાં દોડધામ થઈ. જુદા જુદા દાવા પર વાસ્તવિક કારણ ક્યારેય બહાર નથી આવવાનું. નહીં આવવાનું કારણ એ છે કે સત્તાધીશોએ ઘણી બધી બાબતો પોતાના વહીવટનો સારો કહેવા માટે દબાઈ રાખવા પડતી હોય છે, એટલે આમાં ઘણી બધી બાબતો બહાર નહીં આવે. ખાસ બાબત તો એ છે કે મહાકુંભની અંદર સત્યાવીસ જાન્યુઆરી પછી જે ધર્મ સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ધર્મ સંસદની અંદર ખૂબ પ્રવચનો કરવામાં આવ્યા, ખૂબ જ પ્રવચનો કરવામાં આવ્યા. એમણે જે પ્રવચનો કર્યા છે, જે શબ્દો પ્રયોગો કર્યા છે, એ અખબારી અહેવાલો અને સોશિયલ મીડિયા દ્વારા જે બાબતો બહાર આવી એ જાણવા જેવી છે. સૌથી પહેલાં તો ભારતના મંદિરો અને બીજી જે ધાર્મિક સંસ્થાઓ છે એનો વહીવટ એમ કે એક સનાતન બોર્ડ બનાવવામાં આવે અને એ સનાતન બોર્ડની રચનાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો.
કાનપુરના સંત બાલી યોગી અરુણપુરીએ પોદર એમણે તો એવી વાત કરી, કાનપુરના સંત બાલ યોગી અરુણપુરીએ એવી વાત કરી કે આજે સરકારી અદાલતો જ નહીં, અમારી પોતાની જ અદાલતો હોવી જોઈએ, એટલે એમની આગવી અદાલતો હોય. હવે એ આગવી અદાલતમાં કયા કાયદા ચાલે? આ બહુ ગંભીર બાબત છે. એમણે વાત કરી કે ભાઈ અમારી પોતાની આગવી અદાલત હોય, એનો અર્થ શું થાય છે? આગવી અદાલત એટલે એ જે કંઈ સાધુઓ, બાવાઓ અથવા જે કથિત મહંતો છે, આ લોકો ભેગા થાય અને એ લોકો સારા સારનો નિર્ણય કરે અને પછી આને શિક્ષા કરવી છે, આને શિક્ષા નથી કરવી, આ ગુના પાત્ર છે અને ગુનાની વ્યાખ્યા એમની કઈ રીતે નક્કી થશે? આનો ગુનો કહી શકાય, આનો ગુનો ના કહી શકાય, આનો સજા કહેવાય, આનો સજા કહેવાય. આ પણ એક ગંભીર બાબત છે. આમણે ભલે અત્યારે આ વિચાર રજૂ કર્યો હોય, એનો અમલ નથી થયો, એનો અમલ નથી થયો, પરંતુ જે વિચાર છે એ વિચાર અતિશય દૂષિત છે. ભારતની જે સામાજિક ધાર્મિક પરંપરાઓ છે, જે લોકતાંત્રિક મૂલ્યો છે અને ભારતનું બંધારણ છે, એનાથી સો એ સો ટકા વિપરીત બાબત છે. આ ગંભીર બાબત છે. બીજી બાબતની એમણે લેવ લવ જહાદની ચર્ચા કરી. લવ જહાદની ચર્ચા કરી છે તો સાથે સાથે એમણે આ બાબતને અધૂરી કેમ રાખી કે ભાજપના ઘણા બધા મહાનુભાવો જે રાજકીય નેતાઓ છે, વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ છે અને એમની દીકરીઓએ મુસ્લિમ પરિવારોની અંદર લગ્ન કરી બહુ સુખી દાંપત્ય જીવન ભોગવી રહી છે. તો આને આની પણ એમણે ચર્ચા કરવી જોઈએ ને કે ભાઈ આ દીકરીઓને આપણે પાછી વાળી છે, આ દીકરીઓ જે મુસ્લિમ પરિવારોમાં ગઈ છે તો એની ઘર વાપસી માટેની કોઈ એમણે યોજના ના બતાવી. જે બીજા હિન્દુ કથિત હિન્દુ ધર્મમાંથી બીજા ધર્મોમાં ગયેલા લોકોની જે ઘર વાપસીની યોજનાઓ ચાલે છે, તો આ પણ એક સ્વઘર વાપસીની યોજનાઓની કોઈ ધર્મ સંસદની અંદર ચર્ચા થઈ હોય એવું જાણવામાં નથી આવ્યું. બંગલાદેશમાં હિન્દુઓ ઉપર જે હતા અન્ય અનાચારો થઈ રહ્યા છે, અત્યાચાર થઈ રહ્યા, એની ચર્ચા કરવામાં આવી. હિન્દુઓના ધર્માંતરની ચર્ચા કરવામાં આવી. અને અયોધ્યાના પૂજારી રાજુદાસે તો મોબાઈલો ખરીદવાના તમને પચાસ સાઠ હજાર રૂપિયા મળે છે તો તમે હથિયારો કેમ નથી રાખતા? માનો કે આ લોકો હથિયારો રાખે તો આજે ભારતના જે રાજકારણીઓ છે, જે સાંસ્કૃતિક સંગઠનો છે, એના વડાઓ આ હથિયારો રાખે કે આ દેશની ગરીબ શોષિત પ્રજાના હથિયારો પકડાઈ અને પછી એમને જેલમાં મોકલવાની ઇનડાયરેક્ટલી વાત આવે. ગરીબ, શોષિત, અબુધ અને ધર્માંધ પ્રજા. કોઈ પ્રજા? ધર્માંધ પ્રજા. હવે ધર્માંધ પ્રજા કોણ છે? કે જેનામાં શિક્ષણનું સ્તર ઓછું છે, જેનામાં સભાનતા ઓછી છે, જેનામાં કાનૂની ચેતનાનો અભાવ છે, આવી પ્રજા ધર્માંધ પ્રજા છે. આવી પ્રજા હથિયારો પકડે અને એ પ્રજા જાણા અજાણતા પણ કોઈક ગુનો કરી બેસે એટલે એને જેલમાં જવાનું આવે. આ આ લોકો જે વિધાનો કરીએ એ ખૂબ વિચારવા જેવા છે.
ભગવા ક્રાંતિ સેનાના જે પ્રમુખ છે પ્રાચી સાધ્વી, એણે એમ કહ્યું કે મોદી અને અમિત શાહ આ બે ના હોત તો ઉત્તર પ્રદેશ ક્યારનું પાકિસ્તાન બની ગયું હોત. અને પહેલા મુલાયમસિંહ યાદવ હતું, બેન માયાવતીનું શાસન હતું. આ બધી બાબતો વિચારવા જેવી છે. આ લોકો શું કહી રહ્યા છે અને એના ગર્ભિતાંતો શું છે? આ ધર્મ સંસદની અંદર હમ દો હમારે દોથી નહીં ચાલે. મુસલમાનો ચાલીસ ચાલીસ બાળકો પેદા કરે છે અને તમારે બબે બાળકો પેદા કરવા, એટલે જે ધર્માંધ પ્રજા છે એ ઢગલાબંધ બાળકો પેદા કરે, એમની બૈરીઓ બાળકો જ પેદા કર્યા કરે, એમનો પૂરો પૌષ્ટિક આહાર ના મળે, એમના બાળકોનો પૌષ્ટિક આહાર ના મળે અને ભારત કુપોષણની સરખામણીએ તો ભારતની બાજુના જે પડોશી દેશો છે, બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, નેપાળ છે, પાકિસ્તાન છે, એની કરતાં પણ ભારતમાં પોષણની સ્થિતિ બહુ ખરાબ છે. આ આ સ્થિતિ છે અને આ સ્થિતિની અંદર આ લોકો વધારે બાળકો પેદા કરવાની વાતો કરી રહ્યા છે. હમણે સનાતન બોર્ડ બનાવવામાં આવે તો હિન્દુઓના જે ગૌરક્ષકો છે ને, એ ગૌરક્ષકો ગૌરક્ષકોનો સશક્ત બનાવવાના એવું એ કામ છે ને સનાતન બોર્ડ કરશે અને એના ખર્ચની વાત એ એ ઉપાડી લેશે. બીજી વાત એમણે શું કરી તે ઓસ્ટ્રેલિયન પાદરી ખ્રિસ્તી ગ્રેહામ સ્ટેઇન, ગ્રેહામ સ્ટેઇનનું લગભગ ઓગણીસો પંચાણુંમાં એના બે બાળકોના, લગભગ ઓગણીસો પંચાણું, હકીકત એ છે, ઓગણીસો પંચાણુંની અરસાની અંદર ગ્રેહામ સ્ટેઇનના બે બાળકો, જીવતા બાળકો જીપની અંદર હતા અને દારાસિંહ નામના એક વ્યક્તિએ ક્યારે કોઈ જ્વલનશીલ પદાર્થ આવી અને બાળકો બાળકો જીવતા સળગાવી દીધા. બહુ ખરાબ, કેટલી બધી અરેરાટી ભરી વસ્તુ છે. કોઈના બાળકના આપણે તમાચ મારવી એ પણ એના જે મા બાપ છે એના આત્માના તમે ઘા મારતા હોય, એના આત્મા ઉપર તમે હુમલો કરતા હોય એ વસ્તુ છે. એના બે જીવતા બાળકો, કુમળા બાળકોનો સળગાઈ મારવામાં આવ્યા અને એનો જે જે આરોપી છે દારાસિંહ અત્યારે જેલમાં છે, તો એના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી અને કાનપુર કા યોદ્ધા તરીકે એની ગણતરી કરવામાં આવી. આ ધર્મ સંસદ આ કરી રહી છે. આ દરેક બાબતો વિચારવા જેવી છે. આની સાથે સાથે ઉત્તર પ્રદેશના એક વખતના ખૂબ જ શક્તિશાળી, ઉત્તર પ્રદેશની અંદર અતિશય લોકપ્રિય બનાવેલા મુખ્યમંત્રી મુલાયમસિંહની પ્રતિમા ઉપર પેશાબ કરવાનું આહવાન કરવામાં આવ્યું એક મહાશય દ્વારા. એમણે, અને એ મહાશય અયોધ્યાના હનુમાન મઢી મંદિરના મહંત હતા, એમણે આવું આહવાન કર્યું ને એના કારણે એમની સામે કાનૂની કાર્યવાહી ચાલી. એમ કે મુલાયમસિંહની પ્રતિમા ઉપર તમે પેશાબ કરો એવું આહવાન કરવાના કારણે એમની સામે આજે પણ કાનૂની ખટલો ચાલી રહ્યો છે અને આવા લોકો આ દેશને હિન્દુ રાષ્ટ્ર ઘોષિત કરવાની માંગણી કરી રહ્યા છે. આ જે સનાતન બોર્ડ બને ને એની અંદર ચાર શંકરાચાર્યો છે, ચાર સંભવિત ચાર શંકરાચાર્યો છે, ચાર જગતગુરુઓ છે અને બીજા એમ કરીને અગિયાર લોકો, અને એના સલાહકાર બોર્ડની અંદર નિવૃત્ત વકીલો હશે, નિવૃત્ત ન્યાયાધીશો છે અને ખાસ તો હિન્દુત્વ વિચારધારાના વાહક એવા લોકો છે. એટલે કોણ હશે એ તમારે નક્કી કરી દેવાનું, હું તમને કહું. પરંતુ આટલું બધું થયું એમાં આ ધર્મ સંસદે સામાજિક સદભાવની વાત નથી કરી. આ ધર્મ સંસદે સામાજિક સદભાવની વાત નથી કરી. આ ધર્મ સંસદે ગુજરાતમાં જેને દેવી પૂજક કહી શકાય એવા દેવી પૂજક ગુજરાતમાં રાવળ, ભોઈ, રબારી, નાયક જે અતિશય લઘુમતીમાં છે વસ્તીની દ્રષ્ટિએ, ઘાંચી છે, મેર છે, આહિર છે, આવી જે અતિશય અને બીજા રાજ્યોની અંદર પણ જુદા જુદા નામથી ઓળખાતી જે અતિશય નાની, અતિશય લઘુમતીમાં, અતિશય શિક્ષણમાં પછાત, આ બધી નાની નાની જે જ્ઞાતિઓ છે એ અતિશય શિક્ષણની અંદર પછાત છે. એમના માટેના રહેવા માટેના સારા આવાસો નથી, એમના ચોક્કસ ધંધા નથી, ચોક્કસ વ્યવસાય નથી અને એના કારણે આ પ્રજાની અંદર ક્યારેક દારૂનું વ્યસન, દારૂ ગાળવાના, વેચવાના અથવા તો બીજા પણ ઘણા બધા અનિષ્ટો પેદા થાય છે અને એના કારણે આ પ્રજામાંથી કેટલીક પ્રજા ક્રિમિનલ બને છે. તો આવી પ્રજાને શિક્ષણ આપવાની વાત, આવી પ્રજાના કુપોષિત બાળકો અને કુપોષિત મહિલાઓના આ યોગ્ય આહાર આપવાની વાત કરવામાં નથી. આ સનાતન બોર્ડ આના બનાવવાનું છે જે ધર્મ સંસદ એણે ગુજરાતમાં, મેં હું ફરી રિપીટ કરું, ગુજરાતમાં જેને દેવી પૂજક કહેવામાં આવે છે, કોળી છે, ઠાકોર છે, રબારી છે, ભોઈ, ભરવાડ ગુજરાતમાં જેને કહેવામાં આવે છે, રાવળ, ભોઈ, બજાણિયા, આ બધી જે કોમો છે એના માટે એના બાળકોના માટે સારા શિક્ષણની, સારી આહારની, સારા સુઘડ આવાસની, એમના બાળકોના કારકિર્દી શિક્ષણની વાત કરવામાં નથી આવી. અને આઠ હજાર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓનો ત્યાં ધર્માંતર રોકવા માટે લઈ જવામાં આવ્યા છે. વાલ્મિક સમાજના સાધુ સંતોનો પાસે એમનો અખાડા, એમનું એક સમિતિ બનાવીને એના અખાડાઓ જેટલી માન્યતા આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ આ ધર્મ સંસદે આ ધર્મ સંસદે આ ભારતની અંદર જેની વસ્તી ચૌદથી ચોવીસથી પચીસ કરોડ છે એવા અનુસૂચિત જાતિના નાગરિક ઉપર થઈ રહેલા સતત અન્યાય, અત્યાચારો, એમની હત્યાઓ, એમના બળાત્કાર માટે કોઈ વાત નથી કરી. આ એટલે કદાચ એમની પરિભાષાની અંદર આ લોકો હિન્દુ ધર્મના દાયરામાં નહીં હોય અથવા તો માનવતાની દ્રષ્ટિએ એમને એ માનવતા નહીં ગણતા હોય, પરંતુ આવા લોકોના કોઈ પણ હિતની વાત, એમના શિક્ષણની, એમના સામાજિક અસ્તિત્વની, એમના સારા આહાર આહારની કોઈ વાતો કરવામાં નથી અને એને જવા દઈએ. પરંતુ તેમ જેને આજે કટ્ટર હિન્દુત્વનો પાયો બનાવવામાં આવ્યો છે, કટ્ટર હિન્દુત્વનો પાયો બનાવવામાં આવ્યો છે એવા ઠાકોર, કોળી, રબારી, રાવળ, ભોઈ, નાયક એવી ગુજરાતની અંદર જે લગભગ સો કરતાં વધારે જ્ઞાતિઓ છે, એ ખૂબ પાતળી સંખ્યામાં, ખૂબ અલ્પ સંખ્યામાં છે. એ આ જ્ઞાતિઓનું ખૂબ વિશાળ એટલું બધું સંખ્યાબળ નથી. આવી જ્ઞાતિઓના બાળકોના શિક્ષણ માટે, એમના પૌષ્ટિક આહાર માટે, એમની મહિલાઓના પૌષ્ટિક આહાર માટે, એમના ઉચ્ચ શિક્ષણ, એમની નોકરીઓ, એમના વ્યવસાય માટે, એમના સાંસ્કૃતિક સંવર્ધન માટેની કોઈ પણ વાતો નથી કરવાની. માત્ર માત્ર આ ધર્મ સંસદ આ બધા એમના એની અંદર પેલો ટી રાજા સિંહ જેવા લોકો, અનેક લોકોએ કડવા વચનો, કડવી ભાષાનો ઉપયોગ કર્યો છે. અને છેલ્લે આ બધી ધર્મ સંસદને તમારે ધર્મ સંસદ કહેવી કે ધૃણા અને નફરતનું વાવેતર કરનારો એક પરિષદ કહેવી, આ તમારે નક્કી કરવાનું છે. તમારી હું આ વાત છોડું છું. મારી વાત પૂરી કરતાં પહેલાં તમને ફરી ખાસ આગ્રહ છે કે ભારતની આ જે કંઈ સાંસ્કૃતિક પ્રક્રિયા ચાલી રહી છે, ભારતની જે સાંસ્કૃતિક પ્રક્રિયા ચાલી રહી છે એ ભારતના બુદ્ધિજીવીઓ, ઉદારતાવાદી લોકોને આ પસંદ નથી, એમના વિચારધારાથી ખરેખર વિમુખ બાબત છે. પરંતુ આવા લોકો પાતળી લઘુમતીમાં હોય છે, એના કારણે જે કટ્ટરતાવાદી લોકો છે, જે દુરાચારી લોકો છે, એનો અવાજ ઊંચો બનતો હોય છે. તમારે આ બાબતો વિચારવા જેવી છે, કારણ કે આની અંદર ઘણી બધી બાબતો એવી છે કે તમારી આવતી પેઢીઓનું નિકંદન કાઢનાર નીકળે. માટે તમે આ બાબતો વિચારો. આ ચેનલને વધુમાં વધુ તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારી કોમેન્ટ પણ મને મોકલી આપો. મારે આમાં વધારે શું ઉમેરવું પડે. છેલ્લે ફરી વખત એક સ્પષ્ટતા કરી લઉં કે આ વિડીયોની અંદર આપણે કોઈ પણ ધર્મ, કોઈ પણ કથિત મહંત, સંત મહંતની અવહેલના કરનારનો, કોઈની બદનક્ષી થાય, કોઈના નીચા ઉતારવાનો અથવા તો કોઈની બદનામી થાય એવો આપણે ક્યાંય પ્રયાસ નથી કરવામાં આવ્યો. એવા આપણે કોઈ પણ વ્યક્તિગત ચોક્કસ આધાર સિવાયના નામનો પણ ઉલ્લેખ નથી કર્યો. આ આ વિડીયોનો હેતુ ખાસ તો સામાજિક સભાનતા માટે છે, જાગૃતિ માટે છે અને એ જાગૃતિને સભાનતાની અંદર તમે પણ સહયોગીઓ બનો એવી અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું. આવજો.